જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણે એક વેગનર ગાડી લઈને આવ્યા છીએ. maruti Suzuki કંપનીની વેગનર ગાડી છે. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને વેગનર ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો વિડીયો પૂરો જોતા રહેજો. વેગનર ગાડીની બધી જ માહિતી મળી રહેશે. એ પણ મિત્રો company fitting C N G Wagonr રહેશે. ફૂલ જવાબદારી સાથે વેગનર ગાડી આપી દેવાની છે, વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ છે બે હજાર પંદરનું મોડલ છે, સાચવેલી ગાડી અને સેકન્ડ ઓનર ગાડી છે. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આ વેગનર ગાડી ખરીદવી હોય તો કંપની ફિટિંગ સીએનજી રહેશે અને સેકન્ડ ઓનરની ગાડી રહેશે, સિલ્વર કલર છે, કંપની રેકોર્ડ છે. અત્યાર સુધીમાં ગાડી ચોરાણું હજાર કિલોમીટર ચલાવેલી ગાડી છે. મિત્રો ગાડી ક્યાં જોવા મળશે, ગાડીની કિંમત અને માલિકના નંબર ક્યાંથી મળશે તેની માહિતી તમને આગળ વિડીયોમાં મળશે. તે પહેલાં જે કોઈ આપણા મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો આવે ને તે તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરજો. મિત્રો તમારે વેગનર ખરીદવી છે, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો વેગનર ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત તમને ગાડી જોવા મળશે. સાચવેલી ગાડી છે, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું માલિક જણાવે છે. મિત્રો સ્મૂથ એન્ડ ક્લીન ગાડી રહેશે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન અને ફોટા જોઈ શકો છો. જીજે પંદર વલસાડનું રજિસ્ટ્રેશન પાર્સિંગ રહેશે. મિત્રો તમારે વેગનર ખરીદવી હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળી રહેશે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી એ ગાડીના માલિકના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તે ભાઈનો કોન્ટેક કરીને વધુ માહિતી મેળવી શકો છો. કંપની રેકોર્ડ છે, કંપની સીએનજી છે, ફૂલ જવાબદારી સાથે ગાડી આપવાની છે. સિલ્વર કલર છે, કંપની કલર રહેશે. મિત્રો કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છે ત્રણ લાખ અગિયાર હજાર રૂપિયા. ફેરફાર કરી આપવામાં આવશે, કિંમતમાં પ્રાઇઝમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવે છે. જો મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય ને તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને ટાઇટલમાં જ માલિકના કોન્ટેક નંબર મળશે. તમે તે ભાઈનો કોન્ટેક કરી શકો છો અને વધુ માહિતી મેળવી શકો છો. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય ને તો તે પહેલાં તમારે ભાઈને ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય ને તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. અને મિત્રો તમારે પણ જો કોઈ વાહન વેચવું છે, તેની જાહેરાત કરવાની છે, વિડીયો બનાવવાનો છે, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.